હેલો ફૂડી ફેમિલી, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું mihir prajapati. સ્વાગત છે તમારું mihir prajapati foodie ચેનલમાં. તો આજે પહોંચી ગયા છે અમદાવાદની ખાઉ ગલી કહેવાતી અને રાત્રિ બજાર. તમને બતાવીએ કે manekchok અહીંયા તો રાતે 12 વાગે પણ બજાર એટલું ધમધમતું હોય છે. રાતે 7 વાગ્યા પછી એ બધી દુકાનો બંધ થાય એટલે અહીંયા લારીઓની બધું ગોઠવણી ચાલુ થઈ જાય અને બધી અલગ અલગ પ્રકારની જે ખાવાની ખાણીપીણીની વસ્તુઓ મળતી હોય છે. તો અહીંયા આપણે ટેસ્ટ કરવા આજે પહોંચી ગયા છીએ. અહીંયા 12 વાગે પણ રાતે બજાર ચાલુ થાય છે અને 2:30 વાગ્યા સુધી ચાલુ રહે છે. અમદાવાદનું એકમાત્ર રાત્રિ બજાર જ્યાં તમને ખાવાનું ભરપૂર માત્રામાં અને લોકો એટલી માત્રામાં ભીડ મળે જોવા તમને કે તમે ના પૂછો વાત. અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ મળે છે. મહાલક્ષ્મી ભાજી એ ખાવાની ખૂબ પસંદ કરતા હોય છે. એ તમે બટરની માત્રા તમે જુઓ તો ભરપૂર માત્રામાં બટર તો વાપરવામાં આવે છે, પણ લાઈવ મેકિંગ પણ અહીં તમને બતાવીશું. આપણે શક્ય હશે તો બધી વસ્તુ ટેસ્ટ કરીશું, બતાવીશું. જેટલી શક્ય વસ્તુ સુધી આ એપિસોડમાં અમે ટેસ્ટ કરીને તમને બતાવવાના છીએ. પાર્ટ 1 છે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમદાવાદના છો તો લાઈક જરૂરથી કરો. ચલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ અને તમને બતાવીએ અહીંની જે મહાલક્ષ્મી ભાજી પાવ. અહીંયા ભાજી પાવ અને પુલાવની મેકિંગ તૈયારી થઈ રહી છે. આપણે તમને બતાવીએ લાઈવ મેકિંગ મહાલક્ષ્મી ભાજી પાવના જે પુલાવ અને ભાજી પાવની લાઈવ મેકિંગ બતાવીએ છીએ તમને. હા હા, લાલ મિર્ચ આવી છે એમને. હા હા હા, મસાલા એમના આવી ગયા. આ બાજુ તમે
મસાલાથી ભરપૂર અને સાથે અહીંની જે પાઉંભાજી હોય છે એ ચીઝથી લબાલબ હોય છે. પાઉંભાજીનો મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું. તેમાં તેમણે તેમનો પહેલેથી તૈયાર રાખેલો જે બટેકાનો માવો હોય છે તે તૈયાર એડ કર્યો. મિત્રો, અહીંયા અમૂલનું ચીઝ યુઝ કરવામાં આવે છે, સાથે પ્યોરિટીનું પણ ધ્યાન રાખવામાં આવે છે.
અહીંયા ભરપૂર માત્રામાં બટર યુઝ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને સાથે તમે ડીશ બટર પાઉંભાજી કરાવી તો તેમાં એક્સ્ટ્રા ઉપરથી પણ બટર નાખી આપવામાં આવે છે. હવે આપણે અહીંના જે સ્પેશિયલ તવા પુલાવ છે તેની મેકિંગ જોઈશું. સૌપ્રથમ અહીંયા બટર નાખવામાં આવ્યું, તેના ઉપર ડુંગળી અને કેપ્સિકમ મરચાં તેને બટરમાં બરાબર શેકવામાં આવ્યા. ત્યારબાદ તેના ઉપર થોડું વધારે બટર નાખવામાં આવ્યું, જોઈ શકો છો. હવે તેના ઉપર મસાલા નાખવામાં આવ્યા, જે તેમના મહાલક્ષ્મી ભાજીપાવના સ્પેશિયલ મસાલા છે તે એડ કરવામાં આવ્યા. તેને બરાબર મિક્સ કરીને તેમાં વટાણા અને બટેકાનો મસાલો નાખીને તેમાં આપણા જે ભાત આવે છે તે એડ કર્યા, ચાવલ, અને તેને બરાબર મિક્સ કરીને તેમાં મીઠું નાખીને આપણા તવા પુલાવ અહીંનો જે સ્પેશિયલ છે તે રેડી થઈ ગયો છે. તમે જુઓ મિત્રો, manekchokની ગમે તે વસ્તુમાં અહીંયા ચીઝ અને બટર તો ભરપૂર માત્રામાં વાપરવામાં આવે છે. તમે જોઈ શકો છો પાઉં, અને પાઉં પણ તમે જોઈ શકો છો બટરમાં શેકવામાં આવે છે. બધી જ વસ્તુમાં બટર લબાલબ હોય છે અહીંયા.
મિત્રો, મહાલક્ષ્મી ભાજી પાવની જે ચીઝ બટર પાવ ભાજી આપણે મંગાવી હતી, આની પ્રાઇસ 180 રૂપિયા છે. ફૂલ ચીઝ લોડેડ, તેના સાથે બટર તમે જોઈ શકો છો. આ બટર એ નાખવામાં આવ્યું હતું, પીગળી ગઈ છે, અત્યારે મેલ્ટ થઈ ગઈ છે અને નીચે ભાજી છે. ફૂલ ચીઝથી ભરપૂર અને બટરથી ભરપૂર અહીં મહાલક્ષ્મીની ભાજી પાવ સાથે તમે પાવ જોઈ શકો છો, બટરમાં શેકેલા આપણા મસાલેદાર પાવ, મહાલક્ષ્મીની ચીઝ બટર પાવ ભાજી. હવે આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ, રિવ્યુ કરીને જાણીએ કેવો છે ટેસ્ટ આનો. પાવ લઈશું, મસાલેદાર પાવમાં ચીઝ સાથે ભરપૂર બટરથી લોડેડ આપણે ભાજી પાવને એક બાઈટ. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જે manekchokની પાવ ભાજી અને ચીઝ બટર પાવ ભાજીને મિસ કરતા હોય તે લોકોને બટર નાખેલું છે એટલે તમે બટરથી ભરપૂર એકદમ બટરનો સ્વાદ આવે છે. સાથે ચીઝ તો તમે જોશો ભરપૂર માત્રામાં ચીઝ નાખવામાં આવી છે આની સાથે. અને આનો ટેસ્ટ છે ને એકદમ જે બટેકા, જેની અંદર ડુંગળી, એનું જે ફ્લેવર, જે એનું જે ક્રન્ચીનેસ છે એકદમ મસ્ત આવે છે. સાથે હવે બીજી બાઈટ લઈશું આપણે, તમને બતાવીએ બીજી બાઈટ. ભાજી સાથે ઉપર આપણે થોડી ઓનિયન અને કેપ્સિકમ, તેના ઉપર થોડું આપણે લીંબુ સબસ્ક્રાઈબર મિત્રો માટે.
manekchokની ભાજીની વાત જ ના થાય, એકદમ ટેસ્ટમાં બેસ્ટ, બટરની ભરપૂર ને ચીઝ માત્રામાં ભરપૂર છે. એકવાર જરૂરથી ટેસ્ટ કરો મહાલક્ષ્મીની ભાજી પાઉં. manekchok આવો તો આ બાજુની ભાજી પાઉં જરૂરથી ટેસ્ટ કરો અને અલગ અલગ વસ્તુ અહીં મળે છે, તમે પણ જરૂરથી અહીં ટેસ્ટ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. manekchokના અને અમદાવાદના આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરતા રહો. Thank you. Mihir Prajapati foodie. Customer review લઈને તમને જણાવીએ કે આપણે કેવા લોકો અહીં બધા આવે છે, એમને ખાવાનું શું શું પસંદ કરે છે. તમારું નામ શું છે આપણે?
મારું નામ ભરત પરિયાર.
ભરત પરિવાર.
હાજી.
તમે અહીંયા પહેલી વાર આવ્યા છો?
અરે બહુ વર્ષો, 15 વર્ષથી આવીએ છીએ.
15 વર્ષથી.
હા.
તો અહીંયા તમે આવો તો કઈ જગ્યાએ શું ખાવાનું વધારે પસંદ કરો?
મારે માણેકની સેન્ડવીચો ખાઈએ, ઘૂઘરા સેન્ડવિચ, પાઇનેપલ સેન્ડવિચ, મહાલક્ષ્મીવાળાનું BHAJI PAV, બાલમના ઢોસા, બધું ખાવાનું, જાંબુન ચોટથી લઈને આઈસ્ક્રીમથી લઈને બધું ખાવાનું, કોઈ મૂકવાનું નહીં.
એવું એમ?
હા, આપણે ભત્રીજાને લઈને આવ્યો.
અહીંયા બધી વસ્તુ તમે ટેસ્ટ કરેલી?
બધી બધી ખરીદી.